જય શ્રી રામાપીર અને જય શ્રી કૃષ્ણ ને રાધે રાધે મિત્રો. હંધાઈ મિત્રોને જાજા જ કરીને સવાર સવારના જાજા કરીને રામ રામ. અને જો આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. અને આમ જોઈ બેરી, જો માણસો તૈયાર થઈ ગયા છે અને અને બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે.
હા જો.
અને આપણે બહાર ગામ જવા આવે નીકળી ગયા છે. જો આપણો ઘોડો હતો તૈયાર કરી દીધો છે, તો આગળ બ્લોગમાં બન્યા રહો. ચાલો મિત્રો, તો હવે અમે બહાર ગામ જવા નીકળી ગયા. માણસો જોઈ લ્યો, અમે ગયા હતા ને માણસો તરત બહાર ગામ જવાનું ગોઠવી દીધું છે. અને કયા ગામ આવી અને આ હા માણા કાકા મોરે મોરો દાબી દે એવો હતો કેતો. જોઈ લ્યો મિત્રો, આ કયું ગામ છે? જો તમને ઓળખતા હોય તો કમેન્ટમાં બતાવજો કે આ કયું ગામ છે, બરોબર ને? એટલે હા, ગામને કદાચ તમે જોયું હોય ને કદાચ આ ગામમાં આવ્યા હોય અને તમે ઓળખી ગયા હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો કે આ કયું ગામ છે. એ રામ રામ ડોશી, એ વર્તા વર્તા વર્તા. તો જરૂરથી કમેન્ટમાં જણાવજો કે આ કયું ગામ છે, બરોબર ને? તો આગળ બ્લોગમાં બન્યા રહ્યો. માસા જાય શું માસા કે હારે ને રાયલા આવે? ફાઇનલી મિત્રો, આપણે જી ગામ બહાર ગામ જવાનું હતું, ગામમાં આપણે આવી ગયા છે ને તમે જોઈ લ્યો આ મંદિરનો ગેટ છે અને કદાચ તમે ઓળખતા હોય. મોટર એનકા નથી આવતી ભાઈ, એ મોટર ક્યાં જતી છે સમજાણો? જો આ ગામ તમે ઓળખતા હોય તો કમેન્ટમાં બતાવજો, બરોબર? હે હાલો મિત્રો, જો આપણે આવી ગયા એક ચાયની ભેળ લેવાને. માણસો જો પડખે ઉપર માણસોનું મોઢું બગડી ગયું છે અને દુકાન હજી ખુલ્લી નથી. શું એ ભાઈ કાંઈ થોડાક આપણને કહે, આપણે ભાઈને થોડું કાંઈ લઈ જવાનું છે. આપણે તેની ભેળ લેવા આવ્યા તો ભેળ ને લઈ દઈશું. જો હજી તો દુકાન ખુલ્લી નથી, થોડીક દુકાન ખોલવાની વાર છે, પણ હવે દુકાન ખોલી તરત જ આપણને ભેળ બનાવી દે છે અને પછી આપણે ભેળ લઈ આપણા ઘીરે. ફાઇનલી આપણે થાનમાં આવી ગયા, રેડી ને? જો માણસોનું મોઢું બગડી ગયું છે, કેવું લાગે? હાલો તો દુકાન ખુલી ગઈ છે, હમણાં ભેળ બનાવી દે. રેડી ન લેવાય તે દી.
લીધા તા તે દી. ના ભાઈ ના, તે દી લીધા તા, લીધા તા, નથી લેવા. અરે લીધા તે દી આપણે કેટલાના લીધા તા? ત્રણ લઈ ગયા તા. ના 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 લીધા તા.
કેટલા ના?
ના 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 નથી લેવાયેલી, નથી લેવા. તે લીધા તા, આરી પટ્ટીના લીધા તા.
ના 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 ના.
તે નાના નાના જ હતા. ભેળ બની જઈ હે, જો લઈ લે. હાલો મિત્રો, ફાઇનલી જો આપણે ચાયની ભેળ લઈ લીધી છે અને માણસોએ થેલીમાં નાખી દીધી છે અને માણસો જો પાછા ભાગે. હવે આપણે ભેળ લઈને હવે સીધા આપણે ઘર તરફ નીકળી જવાના છે.
હા લોન માર પુલાવ લેવા.
હવે ઘરે આવેલું જવું છે ને, પુલાવ લેવાના છે, હજી પુલાવ લેવા છે. તો હાલો મિત્રો, હવે આપણે પુલાવ લેવા જાય છે. રેડી? હાલો મિત્રો, આપણે આવી ગયા બાઉકભાઈની વેકરીએ પુલાવ લેવા હાટુ અને ભાજીવાળા પુલાવ હવે આપણે ખાવી છે કે આપણને જે શું થાય છે. હવે એ તો એવું કહે કે ખાય એટલે મજા આવી જાય છે, પણ એકવાર તો આપણને એને ખવડાવીને આપણી દાબેલી બગાવી હતી. હવે જોઈએ આજના પુલાવ કેવા હોય છે, બરોબર ને? ચેક કરી જોવું જોઈશે મારે. હાલો મિત્રો, જો આ બાઉકભાઈના પુલાવમાં મજા છેતરે નહીં તો મજા તો આવશે ને.
આટલા ખાવા.
લે
માંદા ખાવાની મજા આવે.
એ માંદા નહીં કાકા, ભાજી બાજી નાખી દીજો.
છોકરા ખાવાનું લઈ જવાની.
આ તીખું નહીં બહુ.
છોકરાને ફોન કરતો
તીખું નથી.
હા, ના માર ખાવા તો
તીખું ખાવું હોય તો બનાવી દે.
ના તીખું નહીં, તીખું નહીં.
હા મોરું તમતાર આમ
ભાજી કાકા થોડીક વધારે નાખો, નથી ભાજીનો જ મને સ્વાદ આવે બસ. હવે ફાઇનલી આપણે અહીંથી આ બાઉકભાઈ આગળથી પુલાવ લઈ લીધા છે અને ફાઇનલી હવે આપણે અહીંથી ઘરે નીકળી જાય. માણસોને તાવ હોતો આવી ગયો છે અને એવા તો આપણે ચાઇનીઝ બ્રેડ અને પુલાવ આ બધું માણસોની જે ખાવાની ઈચ્છા હતી લઈ લીધી છે, લઈ લીધું છે. અને ફાઇનલી હવે આપણે પાછા ઘરે જવા નીકળી ગયા છે. અને માણસોને તો જો ફૂલ જ ગરમ થતી છે.
ગરમ ન થાય.
એ શું થાય છે, મોઢું દુખે છે. તો બ્લોગમાં બનાવી અને હવે આપણે ઘર તરફ પાછા નીકળી ગયા.
ડાયરેક્ટ ન ખાવાનું.
ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છે. અને જો
ખાવાનું ભાત ખાધું લઈને મૂકી ગયો.
તે પણ ખાવાનું લાયા બટા, ખાય નહીં.
પણ ઘડીક ખમાય જ નહીં તો ઘોડામાં ઘડીકમાં
આ ઉતરું એટલે પણ મને એમ બહુ બહુ કે કે કરે એટલે મગજ ગયો છે.
એ વાડે ન કરવાની. જો આ લોકોએ બાજવાનું ચાલુ કરી દીધું છે અને એમ ન કર ખોડા, ખાવાનું હોય તો ખાવાનું જ છે, એમાં એમ ન કરવાનું હોય. ફાઇનલી મિત્રો આપણે ઘીરે આવી ગયા અને જો ખોડાને ને પૂજાને થઈ ગયું થોડુંક બાજવાનું, ખાવા હાટું થયું, ખાવા હાટું થઈ ગયું ને લા હે. તો જો માણસો રહ્યા ને એ તો મજા શ્યાં ખોવાઈ ગયા કઈ ખબર ન પડી. ના ભાઈ ના, એમાં પુલાવ છે, એકમાં પુલાવ લાયા છે, આ એમાં પુલાવ છે ને એકમાં ચાઇનીઝ ભેળ છે.
આમાં પુલાવ છે.
હાલો લઈ લ્યો, હાલો ખાઈ લઈ હાલો. તો ફાઇનલી મિત્રો ઘરે પહોંચી ગયા ને હવે આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને આજ કાંઈ સાંજે રાંધવાનું થતું નથી, ઠીક કાંઈ છે એ આમ જ છે રેડી ને.
હા
હા ભોડા,
ઘડીક મૂકી દે આવી.
તો જો પોતાનું કામકાજ ચાલુ છે. હાલો બટાઈ મેલ દ્યો, ખાઈ લ્યો.
આનો મારો ફોન સાચો ઓલા ઉપર પણ સાચો.
પછી થઈ જશે.
જો હા પછી ખાવાની મજા ન આવે ભોડા.
હાલો.
હાલે દાદી, આપણે
હાલો જો
કબાટ ઉપર જો હું આંબા.
અંબાજ અંબાજ.
સારું, હાલો ખાઈ લ્યો.
મમ્મી એમાં હું હે? આમાં એમાં ટમેટા છે, ગવાર છે.
એમાં બટા કાંઈ નથી, એમાં ટમેટા.
આ ચાઇનીઝ ભેળ હે.